હેલો દોસ્તો, હું છું મહી અને આજે આપણે આવી ગયા છીએ ચોટીલા. તો આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. ચાલો આપણે આજે દર્શન કરીશું માં ચામુંડાના. તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટ સેક્શન કરી જરૂર બતાવજો. તો દોસ્તો, આપણે ફાઇનલી ચોટીલા પર્વત પાસે આવી ગયા છીએ. સામે દેખાય છે ગેટ, ત્યાંથી ચોટીલા પર્વતના પગથિયા સ્ટાર્ટ થાય છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી હું તમને ચોટીલા પર્વતની ઉપર ચામુંડા માતાજીનું મંદિર તેમજ બીજા ઘણા બધા મંદિરો છે, દરેક મંદિરના હું તમને દર્શન કરાવીશ તેમજ ઘરે બેઠા પણ તમે મંદિરના દર્શન કરી શકશો.
જય મા ચામુંડા.
આમ તો જનરલી 650 પગથિયા છે અને ચડતા સામાન્ય કે નોર્મલ વ્યક્તિ છે જેને ખાસ કોઈ પ્રોબ્લેમ નથી તેમને અડધો કલાક કે પોણો કલાક લાગે છે. પણ કે તમે માની લો કે જેની ઉંમર વધારે છે અથવા ઘૂંટણને કે કોઈ બીજો પ્રોબ્લેમ છે તો ટાઈમ પણ લાગે છે, પણ કોઈ ખાસ તકલીફ પડતી નથી.
ચાલો ભાઈ ચાલો, જલ્દી ચાલો, હજી તો અડધું થઈ રહ્યું. હા,
50થી 60 પગથિયા એવા પણ બી છે જે સીધું ચઢાણ છે, ત્યાં તમને થોડું ચડવામાં પણ બી પ્રોબ્લેમ થઈ શકે છે, તો ધ્યાનથી થોડું ચડવું. ડુંગર ચડતી વખતે ખાસ ધ્યાન લેવું, 2થી 4 મિનિટ જેટલો વિરામ લેવો, જેથી તમારા પગને પણ બી રાહત મળે.
ફાઇનલી અમે ચોટીલાનો ડુંગરો ચડી ગયા. અમારી ટીમ થાકી ગઈ છે, બીજે નીચે છે અને અમે આગળ આવી ગયા છીએ. તમે ચોટીલાનો નજારો જોઈ શકો છો, કેટલો સુંદર દેખાય છે, કેટલો સરસ વ્યૂ છે.
તો દોસ્તો, એવું કહેવાય છે કે વર્ષો પહેલાં આ જે પર્વત છે તેની આસપાસ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો ત્રાસ હતો. માતાજીએ તેમનો વધ કર્યો, જેથી તે ચામુંડા કહેવાય. આમ તો આ કથા ખૂબ મોટી છે, પણ હું તમને ટૂંકમાં સમજાવું છું. તો દોસ્તો, આ આખું મંદિર જે છે ને એ ગર્ભગૃહ છે. તમે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં પડી જાય.
તમે જોઈ રહ્યા છો, આ બૂટ ચંપલ ઉતારવા માટેનું સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. તો તમારા બૂટ, ચંપલ કે વગેરે ગમે તે તમે અહીંયા ઉતારીને તમે મંદિરની અંદર દર્શન કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે જે ભાવિ ભક્તો છે તે દર્શન કર્યા બાદ અહીંયા બહાર બેસતા હોય છે. આપણે અહીંયાથી મંદિરમાં અંદર જવાના તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા છે જે માણસોની લાઈન છે, પુરુષો માટે અંદર જવાનો રસ્તો. અહીંયાથી આપણે જમણી બાજુ વળવાનું છે, જે મંદિરનો મેન મંદિર માતાજીની મૂર્તિ છે. ભાવિ ભક્તો માતાજીને હાથ જોડીને પ્રાર્થના કરી રહ્યા છે. કહેવાય છે કે સાચા દિલથી તમે જો માગો તો મા ચામુંડા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. પછી તમારી કોઈ પણ સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય કે સામાજિક સમસ્યા હોય, કોઈને લગ્ન ન થતા હોય કે નોકરી ન મળતી હોય, કોઈ પણ બી પ્રકારની સમસ્યા હોય, માત્ર માતાજીને શ્રદ્ધા રાખવાથી મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા મંદિરે હજારો ભક્ત શ્રદ્ધાળુઓ આવે છે. ખાસ કરીને આરતીનો મહિમા છે. અહીંયા આરતીના સમયે તમને આવી શકો તો બેસ્ટ છે. તો દોસ્તો, આ મેઇન મંદિર છે, જ્યાંથી આપણે દર્શન કરીને બહાર નીકળ્યા અને જેવા તમે બહાર નીકળો છો તો સાઈડમાં જે ગુપ્ત મહાદેવ અને સ્વયંભૂ દેવી છે, જેનું મંદિર અંદર એક ભોયરામાં આવેલું છે. તો આપણે બિલકુલ નીચે આવી ગયા છીએ ભોયરામાં, ને ઉપર જે મેઇન મંદિરમાં ચામુંડાનું છે ને નીચે ભોયરામાં સ્વયંભૂ ભગવાનનું શિવલિંગ છે. ભગવાન ભોળાનાથની આગળ ચાલશો ત્યારે બે નાની નાની દેરીઓ છે. એક સંતોષી માનું મંદિર છે અને સાત બહેનો ખોડિયાર માતાજીનું નાનું પણ એવું એક મંદિર છે. આગળ તમે અહીંયા જોઈ શકો છો જે સંતોષી માનું મંદિર છે. આ છે સંતોષી માનું મંદિર. તેમજ તેની આગળ જે તમને હું બતાવું, આ છે ખોડિયાર માતાનું મંદિર અને અહીંયા સાત બહેનો, જે સાત બહેનોનું મંદિર છે અહીંયા તમે જોઈ શકો છો. દર્શન પણ બી કરી શકો છો તમે અહીંયા. મેઇન મંદિરની પાછળ તમે આવી શકો ત્યારે અહીંયા તમે જોઈ શકો છો આ જે તિલક કરવામાં આવે છે અહીંયા તિલક માટેનું કંકુ સિંદૂર. સામે જે તમે જોઈ શકો છો મેલડીમાનું મંદિર. થોડા તમે નીચે ઉતરશો પગથિયા એટલે અહીંયા કાળભૈરવનું મંદિર છે, જે નાની અમથી ડેરી જેને કહેવાય છે કાઠિયાવાડી ભાષામાં, સૌરાષ્ટ્રી ભાષામાં. એવું કહેવાય છે કે રાત્રિના સમયે જ્યારે આ મંદિર બંધ કરવામાં આવે છે ત્યારે કોઈ પણને રોકાવાની મંજૂરી હોતી નથી. આ કાળભૈરવ છે જે આખા પર્વતની રક્ષા કરે છે. તમે જોઈ શકો છો કાળભૈરવની ડેરી. અહીંયા એક અખંડ ધૂણો છે જે લોકો ચુંદડી બાધા લઈને આવતા હોય છે. અહીંયા માતાજીનો સિંહ છે. ઘણા લોકોને એવું માનવું છે કે રાત્રિના સમયે આ જે સિંહ છે એ સાજો થઈ જાય છે અને આખા પર્વતને, આખા વિસ્તારની રક્ષા કરે છે. લોકો અહીંયા આવે છે ખાસ કરીને દર્શન કરવા. તમે પણ એ દર્શન કરજો જરૂરથી. હવે આપણે આવી ગયા છીએ જે આ મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં આ છે માં લખેલું જે ચિહ્ન દેખાય છે. જ્યારે તમે અમદાવાદ રાજકોટની સાઈડમાંથી પસાર થતા હશો જ્યારે આ ચિહ્ન તમને દેખાતું હશે દૂરથી હાઈવે પરથી. જો તમે ચામુંડા માને માનતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવી ગયા છે ફાઇનલી નીચે. તમે જોઈ શકો છો જે નીચે એક સેવા ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલું એક મંદિર છે, જે ઉપર નહીં ચડી શકતા તેમના માટે અહીંયા દર્શન પણ બી કરી શકે છે. તમે જોઈ શકો છો અહીંયા પણ બી જોવા જેવું છે, પણ અંદર કેમેરો અલાઉડ નથી એટલે આપણે અંદરનો વ્યૂ તમને બતાવી નહીં શકતા. જો તમને અમારું જો આ વિડીયો ગમ્યું હોય તો વિડીયો આગળ શેર જરૂર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બી ભૂલતા નહીં.